શ્રી ગણેશાય નમઃ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ Guj parivarમાં. આજે આપણે વાત કરીશું અજા એકાદશી વિશે. ધર્મરાજા શ્રી કૃષ્ણને જ્યારે શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની એકાદશીના નામ અને મહિમા અંગે પૂછતા તેમણે જણાવ્યું કે શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીનું નામ અજા એકાદશી છે. આ એકાદશીના વ્રતના પ્રતાપે સઘળા પાપો નષ્ટ થઈ જાય છે. આ દિવસે ભગવાન ઋષિકેશનું પૂજન કરીને જેઓ આ વ્રત કરે છે એના આખા ભવના પાપો નષ્ટ થઈ જાય છે અને સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. પૂર્વકાળમાં હરિશ્ચંદ્ર નામના પ્રખ્યાત રાજા થઈ ગયા. તેઓ સમસ્ત ભૂમંડળના સ્વામી અને સત્યવાદી હતા. એકવાર કોઈ અશુભ કર્મનું ફળ પ્રાપ્ત થતાં તેમને રાજ્ય છોડવું પડ્યું. રાજાએ પોતાની પત્ની તથા પુત્રને પણ વેચી દીધા. અંતે પોતાને પણ વેચાવું પડ્યું. પુણ્યાત્મા હોવા છતાં પણ તેમને ચંડાળની ગુલામી કરવી પડી. તેઓ મળદાના કફન લેવાનું કામ કરતા. આમ છતાં પણ આ રાજવી સત્યથી ક્યારેય દૂર ભાગ્યા નહીં. આ રીતે ચંડાળની ગુલામી કરતા કરતા એમના અનેક વર્ષો વીતી ગયા. એથી રાજાને ઘણી ચિંતા થઈ. તેઓ અત્યંત દુઃખી થઈને વિચારવા લાગ્યા, શું કરું, ક્યાં જાઉં, શી રીતે મારો ઉદ્ધાર થશે? આ રીતે વિચાર કરતા કરતા તેઓ શોકના સમુદ્રમાં ડૂબી ગયા. રાજાને શોકાતુર જોઈને કોઈ મુનિ તેમની પાસે આવ્યા. તેઓ મહર્ષિ ગૌતમ હતા. શ્રેષ્ઠ બ્રાહ્મણને પોતાની પાસે આવેલા જોઈને રાજાએ તેમના ચરણોમાં શીશ ઝુકાવ્યું અને બંને હાથ જોડીને ગૌતમ મુનિની સામે ઊભા રહીને પોતાની કથા કહી સંભળાવી. રાજાની વાત સાંભળીને મુનિશ્રી ગૌતમે કહ્યું, રાજન, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં અત્યંત કલ્યાણમયી અજા નામની એકાદશી આવી રહી છે. એ પુણ્ય પ્રદાન કરનારી છે. એનું વિધિપૂર્વક અને પૂરતા શ્રદ્ધાભાવથી વ્રત કરો, એનાથી પાપનો અંત આવશે. તમારા સદભાગ્યે આજથી સાતમા દિવસે જ એકાદશી છે. એ દિવસે ઉપવાસ કરીને રાત્રે જાગરણ કરજો. આમ કહીને મહર્ષિ ગૌતમ અલોપ થઈ ગયા. મુનિની વાત સાંભળીને રાજાએ ઉત્તમ વ્રતનું અનુષ્ઠાન કર્યું. આ વ્રતના પ્રભાવથી રાજા બધાય દુઃખોથી મુક્ત થઈ ગયા. એમને પુત્ર તથા પત્ની પુનઃ પ્રાપ્ત થયા. આકાશમાં નગારા વાગ્યા. દેવલોકમાંથી ફૂલોની વર્ષા થવા લાગી. એકાદશીના વ્રતના પ્રભાવથી રાજાને ફરી રાજ્ય પ્રાપ્ત થયું અને તેઓ પુરજન અને પરિજનો સાથે સ્વર્ગલોકને પામ્યા. રાજન, જે મનુષ્ય આ અજા એકાદશીનું વ્રત કરે છે તેઓ સઘળા પાપોથી મુક્ત થઈને સ્વર્ગલોકમાં જાય છે અને આ મહાત્મ્ય વાંચવા અને સાંભળવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, મને આશા છે તમને આ અજા એકાદશી વિશે મિત્રો મને આશા છે તમને આ વીડિયો ગમ્યો હશે તો આપના મિત્રોને શેર કરજો, વીડિયો લાઇક કરજો અને આ ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મને અંત સુધી સાંભળવા બદલ આપનો આભાર. ફરી મળીશું નવા વિડીયોમાં. ચાલો ત્યારે, ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ.